અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ટીમાણા ગામ પાસેથી પસાર થતી શેત્રુજી નદીના નદીના પુલ પરથી એક આધેડ વયના વ્યક્તિ ટ્રેક્ટર સહિત પાણીમાં ગરકાવ થઈ જતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા. બનાવની જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામ પાસેથી પસાર થતી શેત્રુજી નદી ઉપર બ્રિજ બનાવવામાં આવે તેવી ઘણા સમયથી લોકોની માંગણી છે. તેમ છતાં પણ હજુ બ્રિજ બનાવવામાં આવ્યો નથી. અહીં કેટલાક લોકોનો જીવ પણ ગયો છે. તાજેતરમાં જ દાતરડ ગામના એક યુવાનનું અહીં પાણીમાં ડૂબી જતા મોત થયું હતું. જેવો જે જે બનાવની આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના ટીમાણા ગામ પાસેથી પસાર થતી શેત્રુજી નદીના પુલ ઉપરથી એક આધેડ વયના વ્યક્તિ આજે ટ્રેક્ટર સહિત પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેને લઈને ફાયર ફાઇટર વિભાગને તેમજ સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી છે અને બનાવના પગલે આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા છે.